હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો જો સવાર સવારમાં થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર સાડી પહેરીને. અને જો કે સાડી પહેરતા છે ને મને વાર બહુ લાગે અને એકદમ પ્રોપર ન પહેરાય, તો હું પાર્લરમાં જઈને પહેરી આવી છું. અને બધાએ ઓલમોસ્ટ જતા જ રહ્યા છે વાડીએ. અહીંયા હનુમાનજી મંદિર છે ત્યાં, વાડી છે ત્યાં. તો અત્યારે હવે હું છેલ્લે હું ને મમ્મી ને કાકીને અમે રહ્યા છીએ, તો અમે હમણાં ફટાફટ તૈયાર થઈને નીકળી જઈએ. તો અહીંયા જો કાકીને હવે છેલ્લું છેલ્લી હેરસ્ટાઈલ થોડીક બાકી છે અને મમ્મી અહીંયા તૈયાર થઈ ગયા છે વચ્ચે, અને હું પણ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું. કમેન્ટ કરજો કેવી લાગે છે મને આ સાડી. તો મહેમાન આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને અમે બધા લાઈનમાં ઊભા રહી ગયા છે અને બધા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. તો જો અહીંયા બધા સામે જેન્ટ્સ ઊભા છે અને આ બાજુ અમે બધી લેડીઝ ઊભી રહી ગઈ છે. તો જો અહીંયા મમ્મી, કાકી ને બધા ઊભા રહી ગયા છે અને મહેમાન અત્યારે આવી ગયા છે. મેન મહેમાન, જય શ્રી કૃષ્ણ બેન. મહેમાન, જય શ્રી કૃષ્ણ. તો જો બધા મસ્ત તૈયાર થઈ ગયા છે અને જય શ્રી કૃષ્ણ બધા કરી લીધા છે. તો હવે બધા જઈએ અને બેસીએ શાંતિથી. ત્યાં કન્યામાં તૈયાર થઈ ગયા છે કાકી અને એણે મમ્મીએ કાકીને તૈયાર કર્યા. કાકી મસ્ત લાગે છે અને અહીંયા સામે સાઈડ ડેકોરેશન કરેલું છે. જો મસ્ત મજાનું ડેકોરેશન અહીંયા થઈ ગયું છે અને બધા મહેમાન બેસી ગયા છે ધીમે ધીમે. જેન્ટ્સ જો બધાથી પાછળ બેઠા છે અને લેડીઝ છે ને એનો ડાયરો અહીંયા છે. અને આ અમે બધા આ ઘરધણી. બધી છાબ આવી ગઈ છે અને આ જો એક પછી એક, એક પછી એક બધા અલગ અલગ ડિઝાઇનવાળી. ગોળ ધાણા છે ને એ મેઇન વસ્તુ કહેવાય ગોળ ખાવાનો, તો મીઠું મોઢું કરવાનું. તો અત્યારે ગોળ હોય, ધાણા હોય અને સાથે ઘી હોય, તો આમાં બોળીને એકાબીજા વેવાય વેવાણ સામ સામે ખવડાવે. અને અહીંયા જો આ તૈયારી થાય છે અને સામે છે ને છાબ આવી ગઈ છે ને, તો છાબની બધે મહેમાનની વચ્ચે છાબ મૂકે અને સામે સામે બધા વેવાય વેવાય બેસે અને પછી છાબ જોવે અને વધાવે. અને હમણાં એક પછી એક લેડીઝ અમે વધાવવા જશે.
જો ચૂંદડી ઓઢાડી દીધી છે અને એક સરસ એવો પોઝ બંને કપલે આપી દીધો છે. તો જો કેટલા બે મસ્ત લાગે છે, બંને રેડી પણ મસ્ત થયા છે અને ચૂંદડી પણ બહુ સરસ આવી છે, એકદમ ગ્રીન કલરની. જેમ છોકરીને ચૂંદડી ઓઢાડાઈ જાય ને એમ તરત જ અહીંયા જુઓ બધા વડીલો છે એકાબીજા ગોળ ધાણા ખાય, ઘી ગોળ ખાય. તો આ એક મોઢું મીઠું કરવાની એક રસમ છે. તો જે અમારા જ્ઞાતિની અંદર આ રીતનું કંઈક રીત રિવાજો હોય છે. તો સામે છે ને બધું એ રિંગ પહેરાવવાનું ને એવું ચાલે છે, કેક કટિંગ અને પૈસા આપવાનું ને એવું બધું. અને હું અહીંયા થાકીને તો આરામ કરવા કાકીને ફઈને એમની પાસે બેસી ગઈ હતી. તો અહીંયા જો બધા બેઠા છે અને બધા એક સાથે ઘણા ટાઈમ પછી મળ્યા છે, તો બધા એ વાતોના ગપાટા મારે છે બધા ફુવાન, અને આ લોકોએ બધાએ જમી લીધું છે.
બપોરે સરસ મજાનું જમી લીધું અને જમ્યા પછી સોડા પીવાની ઈચ્છા થાય, કેમ કે ગરમીવાળો માહોલ હોય. તો rajkotમાં પણ આ રીતે ગોટી સોડા મળે છે, જે ઉપર બૂચ જેવું આવે ને એનાથી પુશ કરતા એ છે ને તરત જ ખુલી જાય છે અને ડાયરેક્ટ પી લેવાની હોય છે. તો આ રીતે ગોટી સોડા મળે છે, એકદમ મસાલાવાળી હોય છે, એટલે પીવાની પણ બહુ મજા આવે છે. તો એકવાર તમે જાઓ તો ટ્રાય કરજો. બસ રાતના સમયમાં અમારી બસ હતી, એ 5 વાગ્યાની બસ હતી. અમે લોકો બેસી ગયા હતા બસમાં અને વચ્ચે હોટલમાં આપણે બસ ઊભી રહી ગઈ હતી. ફઈ, ફુવા, મમ્મી, પપ્પા અને હું ને ધવલ અમે બધા સાથે જ એક સાથે બસમાં હતા. થોડી ઘણી ભૂખ પણ લાગી ગઈ હતી, એટલા માટે મેં લીધી હતી મકાઈ અને ધવલે લીધી હતી ચણાચોર ગરમ, તો એ એણે ખાધું અને બસ પછી બસમાં ફરી પાછા બેસી ગયા. અને મમ્મી જુઓ અહીંયા કઈ રીતે વાતો કરે છે. તો આ રીતે જ્યારે પણ બસમાં જઈએ, આગળ પાછળ બધા બેઠા હોઈએ તો ઊંધા ફરીને વાતો કરવાની કંઈક મજા અલગ જ આવતી હોય છે.
સાથે સાથે અમે પહોંચી ગયા અમદાવાદ. તો અમદાવાદમાં ફૂલ માહોલ અત્યારે ગરબાનો હતો અને મારો જીવ બિલકુલ નહોતો રહેતો. એક તો આમ પગમાં આપણને આમ ધ્રુજારી આવે કે ચલો જલ્દી ગરબા ગાઈએ, અને મોઢા ઉપર એ નકરા ગરબા જેવા આપણને ગાતા હોય એવા ગીત આપણને યાદ આવતા રહે. બસ આવો ને આવો માહોલ જોતા જોતા અમે લોકો આવતા હતા. તો અહીંયા ફૂલ આમ વાઇબ છે અત્યારે ગરબાની, જે રાજકોટમાં બિલકુલ નથી. અને અત્યારે અહીંયા તો આપણે જ્યાં જોવો ને ત્યાં અમદાવાદમાં ગરબાનું પ્રમાણ વધારે જ છે. તો આ એસિડોન હતું ને એ ગરબા છે સુવર્ણ નવરાત્રિ. તો સુવર્ણ નવરાત્રિનું બહુ સાંભળ્યું હતું. આજે અમે બહારથી પાર્ટી પ્લોટ જોઈ લીધો છે. અને સાથે સાથે રિવરફ્રન્ટ, જ્યારે અમે લોકો જતા હતા ને ત્યારે રાતે જ નીકળ્યા હતા, એટલે રિવરફ્રન્ટનો વ્યૂ અમે જોયો હતો. તો મેં કીધું રિટર્નમાં આવીએ ને ત્યારે હું ડેફિનેટલી આ છે ને લઈશ વિડીયોની અંદર અને તમારી બધા સાથે શેર કરે, જે અમદાવાદમાં નથી રહેતા એમના માટે. તો જોઈ લો ભાઈ, અમારું રિવરફ્રન્ટ કેટલું જબરદસ્ત લાગે છે, એકદમ કલરફુલ લાઇટિંગ સાથે ફુવારા અને એની સાથે સાથે લાઇટિંગની તો અલગ જ વાત છે. એમાંય અટલ બ્રિજ વચ્ચે આવી ગયો અને એની જે લાઇટિંગ છે ને એ તો બહુ જ જોરદાર લાગે છે. અને આ વ્યૂ જોવાની મને તો બહુ મજા આવી. તો તમને લોકોને મજા આવી કે નહીં તો જરૂર કમેન્ટ કરજો અને આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ.
તો 11:45 વાગે હું પહોંચી ગઈ છું ઘરે અને જો કે અત્યારે વાગ્યા છે 12 અને 11:45 વાગે આવીને ડાયરેક્ટ જ હું ગઈ હતી ગરબીએ, કેમ કે ગરબા ગાવાની ઈચ્છા તો થતી હોય ને જેને આપણે આટલા ટાઈમથી રાહ જોતા હોય કે હવે નવરાત્રિ આવી, પણ એમાંય મારે બે નોરતા છે એ થોડાક હરવા ફરવામાં તો નહીં કહીએ પણ પ્રસંગમાં જતા રહ્યા છે.
અરે રે રે રે.
અને એક નોરતું હતું ને એ મેં જવા નથી દીધું, એ હું આવીને એનું મુહૂર્ત તો કરી જ લીધું છે આજે. તો એક દોઢિયો થોડોક ગાઈ લીધો અને સાથે હું ઘરે વહી આવી. અત્યારે 12 વાગે નાસ્તાને એવું થાય છે, નાસ્તો કાંઈ આપણે કરવો નહોતો મારે. અને હવે આપણે સરસ એવી ઊંઘ કરી લઈએ એટલે કાલની નવરાત્રિના કાલના ગરબામાં આપણે મજા પડી જાય. સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ અને આજે ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યું. તો ચલો, જો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક, શેર અને કમેન્ટ. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care. અને તમારા માટે એક ન્યૂઝ છે કે હવે રોજ બ્લોગ આવશે અને જોતા રહેજો. Bye bye.